mahesana જિલ્લાના વિસ્તન નગરમાં શહેર અને માર્ગો પર પડેલા ખાડાઓને પૂરવા માટે આવેલા કર્મચારીઓ પર એક સ્થાનિક મહિલાનો રોષ ભભૂકી ઉઠ્યો હતો. આ મહિલાએ વહીવટી તંત્રની કામગીરી સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમના જણાવ્યા અનુસાર ખાડાઓમાં ફક્ત મિક્સ પાવડર નાખીને કામચલાઉ મરામત કરવામાં આવે છે, જેને કારણે ઉડતી ધૂળથી ફ્લેટમાં રહેવું મુશ્કેલ બન્યું છે. છેલ્લા છ મહિનાથી આ ખાડાઓ યથાવત છે અને તેની સ્થાયી મરામત કરવામાં આવી રહી નથી. તો આ મુદ્દે મહિલાએ ફોન પર અધિકારીઓને પણ ખખડાવ્યા હતા અને પૂછ્યું હતું કે શું તમને ફક્ત લોલીપોપ આપવામાં આવી રહી છે અને આ માટે જ તમને વોટ આપવામાં આવ્યો છે? તેમણે જણાવ્યું કે જો અધિકારીઓ અડધો કલાક ત્યાં ઊભા રહે તો તેમને સ્થાનિકોની હાલત સમજાઈ શકે અને આ પ્રકારની કામચલાઉ road મરામત સામે રહીશોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. તો આ મુદ્દે વહીવટી તંત્ર ક્યારે યોગ્ય પગલાં લેશે તે જોવું રહ્યું.